હાલો ભાઈ, પહોંચી ગયા હો Dwarka આપણે. જો જય દ્વારકાધીશ. આવી ગયા ગોમતી ઘાટે. જો બધા હેલા આવે. ના આપણા ભાઈબંધ દર વખતે આપણે Dwarka ના વ્લોગમાં લઈને આ હીરાલાલ ને ઓલા નાથાલાલ જો આ બેઠા, આ હીરાલાલ. અને આપણે ઓળખાણ કઢાવી હતી ને મામા મામા કરીને એમને ફ્રીમાં ચક્કર મારી લીધી હતી. આના આગલા વ્લોગમાં ક્યાંક જોવા મળશે. જો આ નાથાલાલ, જો હમણાં મસ્ત દેખાડું કેવું ચાવે છે. જો જોઈ લ્યો છે ને કેવડા કેવડા દાંત હે. પ્રતિક દાંત જોયા? જો વિના કેમ હાલે હે? હું તો નાવાનો જ છું ભાઈ, ગમે એ થાય, આપણે નથી મેલવાનું થતું. પાણી છે ને શાંત હોય, એમાં મજા આવે. આ આપણે જો દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. હાલો આમાંથી બધા એક એક લઈને જવા માંડો. હાલો થઈ જાવ વેતા. પ્રતિક મમ્મી તારે જ મોટી જો હે ને બોટ એકાદી, આમાં નહીં મેળ આવે, ડૂબી જાહે. હે છે ને? હાલો ભાઈ જો કેવી મજા આવે ગોમતી ઘાટા. ટેણિયા પાર્ટી કેવી નાઈ છે જો બધા. આ છોટું તો જો તડકો હે ફૂલ ભાઈ. પ્રતિક ભમરિયું હે ભમરિયું ભાઈ. હાલો આ ભાઈ આપણે આવી ગયા Dwarka ની બજારમાં હો. હવે અહીંથી જમવાનું શું કરવું હે? પેલા બધા રખડી લે, રિક્ષાની જો લાઈન ઊભી. છેલ્લે મોદીને અમે હારે આવ્યા હતા. મોદી અહીંયા આવ્યા ને ત્યારે તૈયારી હાલતી હતી ને એટલે ચેકિંગ કરવા આપણે આવ્યા હતા. પછી વીડિયો નથી ઉતાર્યો, આવ્યા હતા પણ વ્લોગ નહોતો ઉતાર્યો આપણે, એટલે એના પછી પાછો તરત અત્યારે ઉતારી. અને આ જો ખરીદી ચાલુ થઈ ગઈ છે. આમાં હે ને ફટાફટ હાયલું જ હવે, નકર હમણાં અમારે ઊભી રહી ગઈ ને તો પૂરું કલાક કાઢી નાખશે આમાં ને આમાં. અને મને તો થાય છે ગરમી ફૂલ, એટલે મારે તો પેલા નાવું હોય. હે વળી ખોટી અડી જાય કા 500-1000 રૂપિયાની લીધા દીધા વગર નહીં. હા હા જોઈ લ્યો, આમ ઢાઢોળા જેવું રે. બાકી તો ભાઈ આમ જો એમને ખબર પડી જતી હશે કેવો નીતરું હું ને.
ગરમી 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 ગરમી.
હે ગરમી બહુ, મને તો હજી ઓછી થાય, એસી ની ટેવ નથી, પણ સૌથી જાજી થાય જો પ્રતિકને એસી ને પંખો ને બધું ભેગું કા, એટલે અહીંયા તો હાવ નો હાલે.
અહીંયા હે ભોજન પ્રસાદ ભાઈ, આપણે ક્યારેય લીધું નથી. આપણે તો બારે જ કઈ ગુજરાતી થાળી, પણ એ છે સારું એમ. અત્યારે હે મંદિર બંધ, તો એ હમણાં કરાવી દઉં દર્શન. અહીંથી આ ઉપર આખું ઢાંકી દીધું ને એટલે મંદિર ધજાને દેખાતું નથી. ઉપર ચડીને પછી જ દેખાય, કેમ કે તડકો હે ને ફૂલ, એટલે ત્યાંથી દેખાય ક્યાં? હા હા રહ્યો, જો અહીંથી દેખાય. અહીંથી કરાવી દે દર્શન. આપણે પછી ખુલે ને એટલે અંદર જઈને દર્શન કરવાના હે. જય દ્વારકાધીશ, જય કૃષ્ણ ભગવાન. હાલો, દર વખતની જેમ આજ વખતે પોગી ગયા જો રસ પીવા. લીંબુ શરબતનો મેળ થયો નહીં કા પ્રતિક? હવે રસ પીવા આવી ગયા. બધાય પરસેવા નીતરે હો. જો આ બે, આ તો લુવે હે, જો જો કે લેતા નહીં. આ અમારે ભાવના બેન. ગરમી થાય છે બહુ હે? હુંય નીતરી રહ્યો આમ જો ને હાવ. બાકી હાલો હવે રસ પી લઈ ફટાફટ ને મારે તો જવું હે ને આવા ગોમતી ઘાટમાં ડૂબકી મારવા, પણ આ બધા હવે નવરા થાય તો થાય, થાકી ગયા હે. હા હા પીહે ઈ પીહે, બરફ નહીં. અમારે આવી ગયું હે ગળું ભાવના બેન, એટલે કે બરફ નથી નાખવો. હા રે ઓલી તો તરે હે જો, આ મધમાખીઓ ગોલો ખાઈ હે ને પીવે હે ને તરે હે ને બધું મિક્સમાં હે જો.
આવી ગઈ.
ઓલી ડૂબી ગઈ, બહાર જ નથી નીકળી શકતી. હાલો હાલો, તડકો હે ફૂલ ભાઈ, નિતારી રી એવો હે, આમ રેવાય એમ નથી. એમાં હજી નાઈન બહાર નીકળો ને એટલે તો પૂરું ભૂકા નીકળી જવાના હે મારા, એવું હાવ આમ થઈ જવાનું હોય. આ હજી બંધ છે, આ કેદી ખુલે ને ખબર નહીં. દર પૂનમ આવીને ખુલતું જ નથી. ન્યા શું હે ગોમતી ઘાટે? હાલો એ પછી બદલાવી લેહી, હવે પેલા જાય ને નાવા કા. હા હા નીતરી રહ્યા ભાઈ. જો હાલો ભાઈ, અમે જો હવે અહીંથી નીકળી હી. તડકો હે ફૂલ અને મંદિર ખુલવાનું 5 વાગે, એટલે હવે અહીંથી નીકળીને જાય નાગેશ્વર. હા ત્યાં બધે દર્શન કરી આવી નાગેશ્વર ને એ બાજુ, પછી 5 વાગે અહીં આવશી પાછા દર્શન કરવા દ્વારકાધીશના. જો એક વસ્તુ દેખાડું, જો આ બાયુ ગાડી હાકે ને એટલે આવું થાય. જો જો જો, હા ઓલા ખાંચામાંથી જો આ ખાંચો દેખાય, આ ખાંચો, આ ખાંચામાંથી ગાડી કાઢવી છે.
ઉતારે જોવા.
તો ઓલા બેનને સ્પેશિયલ હેઠા ઉતાર્યા જોવા કે જોજીને કેવડો ખાંચો છે, શું છે શું નહીં. બેઠા બેઠા અમે અહીંયા જોઈશી ને મજા લઈશી. જો બહાર નીકળો એટલે આવું કંઈક ને કંઈક જોવા મળે. જો એ ગિલિન્ડર ઉતરા, હાલો એને બેરિકેડ સાઈડમાં કર્યો, એ તો બાયું ગયા.
મગજ કેવો લાગ્યો જોઈ લે એને.
રેડી, જવા દ્યો જવા દ્યો, હાલો જોયું, આ આમ કરીને બાયું કાઢે. અને અમે બેસી ગયા ગાડીમાં. એને મસ્ત જો એસી ની હવા ખાઈ.
પેલી બાજુ દબાવી તો નહીં એટલે આલી બાજુ દબાવી નીકળી તો ગઈ લે.
હા, કાઢ લીધી ભાઈ. એમ તો અસિસ્ટન્ટ સાઈડમાં રાખ્યા, અમથા રાખ્યા.
નંબર પ્લેટ લઈ લે.
આમ તો કહું ગરમી હે, ગરમી હે, ગરમી હે. ખાલી આમ જો બિસાડો અડધો અંદર ને અડધો બહાર ને કેવી આને ગરમી થતી હશે જો છે ને, ગરમી હે ભાઈ. કઈ આમ જો એમ નહીં, પ્લેન નું તે કીધું કે જે પાખિયા વાળું લઈ આવે, એ પાખિયા વિનાનું લઈને આવશે. હાલો ભાઈ, આપણે નીકળી ગયા સુદર્શન સેતુ બાજુ હો.
ચોટી ગયો.
જવાનું હતું નાગેશ્વર મહાદેવે, પણ સુદર્શન સેતુ બન્યો ને એટલે આપણે એકેય વાર ગયા જ નથી. એટલે જઈ ન્યા સ્પેશિયલ વિડીયો ની ઉતારવા જોવા માટે.
શું કરે રોકી, શું કરે?
આપણી પાસે 2-3 કલાકનો ટાઈમ છે ને એટલે. જો આ કાચો રસ્તો ગૂગલ બેન ને પૂછીને હાઈલા જાય હી.
એવું હે
નાગેશ્વરની બાજુની પટ્ટી છે આ પટ્ટી, એ નિરાધા નિરાધા હાઈલા જાય છે જો.
ના બંધ હતું 5 વાગે.
હાલો ભાઈ, આપણે પહોંચી ગયા છીએ મીઠાપુર. અને જોઈ લ્યો મીઠાની ફેક્ટરી આવી ગઈ આજુબાજુમાં, જો દેખાય આખી ફેક્ટરી. આ બાજુ બધે નકરું મીઠું જ કાઢે છે જો, મીઠું મીઠું મીઠું. ભાઈ આપણે આ પહોંચી ગયા મીઠાપુર. હવે થોડુંક આઘું છે, આપણે સુદામા સેતુ એ જાય નહીં એ આગળ હવે જોઈ ને ભાઈ રસ્તો કોઈ આવી ગયો છે. વાત પૂછોમાં થકવી દીધા, કાચો રસ્તો, ઠક ઠક ઠક. હાઈવે ઉપરથી તો જાય છે આનો રસ્તો, પણ હવે અમે આ કાચી પટ્ટી લઈ લીધી ને આ ગૂગલ બેનનું સાંભળીને, એટલે ગૂગલે ગોદે ચડાવી દીધા. કાંઈ વાંધો નહીં, રિટર્નમાં હે ને પાકી પટ્ટી લઈ લઈ અને પછી આપણે વિડીયોમાં કેવું કઈ પટ્ટી લેવા જેવી છે ને કઈ નહીં ને એ. બાકી અત્યારે તો મીઠાપુર આવ્યા છે ને આ બધું મીઠાનું જોવા જડે છે જો. હાલો ભાઈ, આવી ગયા આપણે બેટ Dwarka માં. જો બેટ બધી બોટ દેખાવા માંડી જાય, અહીંથી ચાલુ થયું જા રહ્યું, બધી બોટો આવી ગઈ. આપણે પહોંચી ગયા ફાઇનલી રોડે. અને હવે એ ખબર પડી કે ભાઈ આ પટો છે ને જે આપણે નાગેશ્વર બાજુનો પટો છે ને કોઈ દી નહીં લેવાનો, હાઈવે ટુ હાઈવે વાળો જ પટો લેવાનો. બાકી એવા હેરાન થાવો ને કે વાત પૂછોમાં. ઉભો રે ભાઈ, ઉભો રે મારા વાલા, અમને જવા દે. અને આ આવી ગઈ બોટ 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 બધું એમ કેનો કેનો.
સંગ્રામનો મારો ભાગ હે. હા, મારો ને સંગ્રામનો ભાગ હે બોટમાં.
ઓહો હો, જો કેટલી છે આમ તો જો.
તો જ આટલી મોટી બોટ લે કે જો દેખાડ ગણી નો ગણાય એટલી હે.
હા રે જો,
જો હજી વાં એક નવી બને, કામકાજ ચાલુ હે.
કામ ચાલુ જ છે હજી બધું.
જો આ વાંહે રહી ગઈ.
આપણે જઈએ પહેલી વાર સુદર્શન સેતુ હે. Dwarka તો દર મહિને પૂનમ ભરવા આવી હી, પણ અહીંયા બેટ Dwarka આપણે આવવાનું ન હોય. Dwarka ને આપણે ત્યાં Dwarkadhis na darshan કરીને રૂક્ષ્મણી માએ થઈને સીધા વયા જાય. અહીંયા સુદર્શન સેતુ એ કેદીને આવું આવું કરતા જાય. આખી ફૂલ ફેમિલી છે ને એટલે બધા જો હવે જાય.
બોટ અત્યારે પાર્કિંગમાં રાખી દીધી છે, જોઈ લ્યો.
હા, બોટ બધી લાઈનમાં ગોઠવી દીધી વ્યવસ્થિત, કોઈનું આડાવરી નડે નહીં. અને આમાં છૂટ જ છે, જેન જી જોતી હોય ને લઈને વહી જાવી. કોઈને જાન લઈને જાવી હોય બોટમાં તોય છૂટ છે, બધે હાગમ લઈ જવાની. હાલો ભાઈ, બેટ Dwarka આ બાજુ છે ને આ આપણે થઈ ગયા એન્ટર. રોડ બોર્ડ થઈ ગયા જોરદાર. આમ તો જો સિમેન્ટ પટ્ટી આખી, વાંથી જો બધે વરે ને ત્યાંથી જવાનું. હવે તમને દેખાડું પુલ વાળો જે શોટ આવે ને એ સેતુ બ્રિજ જો. આ થઈ ગઈ આપણે એન્ટ્રી, અહીંથી ચાલુ થાય છે. આ જો વાંથી એન્ટ્રી થાય છે સુદર્શન સેતુ એ, વાંથી ધીમે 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 ગાડી કરીને આમ ઠેઠ લગી લાઈન છે. જો દેખાય, આ જેમ બ્રિજની બાજુમાં આવીને એમ લાઈન વધતી જાય છે અહીંથી. હે, લાઈન નજીક નજીક થતી જાય છે. આખો ફોટો સેશન જ છે ભાઈ. અને આ જો સુદર્શન સેતુ ખાલી લુક જોવાનો, ખાલી એમને એમ તમે જોવો ને હાઈ લાવો ને તો એ ફોટો પાડવાનું મન થઈ જાય કા, એમ થાય કે અહીંયા ફોટો પાડવો જ છે, આમ આગેથી આવો ને એટલે. અને આ બેટ વાંથી બે હતા, બેટેથી ત્યાંથી હુડકામાં બેહી બેહી આમથી લઈ ગયા હતા વાં આપણે બેટ Dwarka. ઈ બેહવાની મજા અલગ હતી. પણ હવે ડાયરેક્ટ આ પુલ થઈ ગયો ને એટલે ડાયરેક્ટ નોન સ્ટોપ બે ધબા ધબી ફટાફટ ભોગી જાવ. ને આખું ફોટો સેશન જ છે જો અહીંયા બધા ફોટો અને વીડિયો અને ઉતારીને. આપણે પહેલી વાર આવ્યા, બાકી ઘણા યુટ્યુબર ને બધા આમાં જ અહીંયા જ વીડિયો બનાવી બનાવીને ઘણા ફેમસ થઈ ગયા, ઘણા વાયરલ થઈ ગયા. બોલા આપણે એવું નથી.
What did happen to the last 10? I ran away with my life, fast forward, never turn back again. It's kind of funny that the more we pass time, the more we need to set them rewind. And 19 was the year I had to leave you, but now I'm seeing all the signs.
હાલો ભાઈ, ગાડી મેલી પડતી પડતી નહીં પાર્કિંગમાં. હવે હા બધા બેસી ગયા રિક્ષામાં. જો પાર્કિંગમાં મેલીને અહીંથી રિક્ષા કરીને જવું પડે ભાઈ, છે ને. હવે એસી એસી કરતા ને હાવ ઓપનમાં બેહાડી દીધા છે, ફૂલ ખુલ્લામાં. પાર્કિંગમાં ગાડી રાખીને અહીંથી રિક્ષા કરવાની, રિક્ષા તમને મંદિરે મેલી જાય, બાકી અંદર ગાડી ન જવા દે, ઓનલી રિક્ષા, બીજું કાંઈ નહીં. ના જો પ્રતિક તો ફૂલ મજા લઈએ છે રિક્ષામાં બેઠા બેઠા. હે તો પેલા ખબર નથી ને ઘરે રિક્ષા લઈને જ આવો આપણે અહીંયા સીધા રિક્ષા અંદર આવવા દે તો ઠેઠ લગી રિક્ષામાં જ ભોગી ગયા આપણે. આવી ગયું અહીંયા, બસ આટલું જ હશે. હવે કેટલુંક અંદર મેલી જાય ને જોવાનું છે, કેમ કે આપણે પુલ બન્યો ને એના પછી પહેલી વાર અહીંયા આવી, હું ચેન્જીસ છે હું નહીં એ નથી ખબર. હાલો બસ રેડી.
બસ ઓલા એટલે જ ઉતારે.
હાલો હાલો, હા મંદિર આવી ગયું જા સામે. અહીંયા આટલું આવેલું છે. આ હા આ રહ્યું આ મંદિર.